ગોઠિયા ગામના વતની પાટીદાર કડવા ભગતને સંસારમાં રહેવું જ ન હતું, પણ મહારાજની આજ્ઞાથી રહ્યા હતા. પણ ત્યાગાશ્રમ કરતાંય ગૃહસ્થાશ્રમ શોભાઢ્યો હતો. પોતાનું સર્વસ્વ શ્રી હરિને સમર્પણ કર્યું હતું અને ખેતીમાં જેટલું અનાજ પાકે તે બધું જ પ્રભુને સમર્પણ કરી આપતા અને પોતે મજૂરી કરીને જીવન નિર્વાહ ચલાવતા. પોતાના ખેતરમાં 60 ઝાડ આંબાના હતા, તેમાં જે કેરીઓ પાકે તે પણ બધી મહારાજને પહોંચતી કરી દે. જગતમાં સારાની સાથે ખોટાની પણ અછત નથી. કોઈ પણ કંઈ સારું કાર્ય કરતો હોય તો તેમાં વિઘ્ન કરનાર મળી આવે. આવા પવિત્ર સેવા સમર્પણના યજ્ઞમાં કડવાના સંબંધીઓએ જ પથરા નાખ્યા. ગામના રાજાને ભરમાવ્યો કે કડવાના ખેતરમાં જે કેરીઓ પાકે છે તે એવી તો મીઠી છે કે એ બધી સ્વામિનારાયણ મંગાવી લે છે અને કડવો પણ સ્વામિનારાયણ સિવાય એક કેરી પણ કોઈને આપતો નથી. રાજાએ તરત જ કડવા ખેતરનું ખેતર પડાવી લીધું. બસ જમીન ગઈ અને આંબા પણ ગયા, છતાં કડવાને દુઃખ ન થયું. મહારાજે આપણને નિવૃત્ત કર્યા, હવે વધુ ભજન થશે. એક જ દિવસે વિચાર થઈ ગયો કે જે જે વૃક્ષના ફળ સંત અને હરિભક્તના ઉપયોગમાં આવતા એ જ વૃક્ષના ફળ હવે પાપી પુરુષોના ઉપયોગમાં આવશે, તે એ વૃક્ષનો મોક્ષ બગડશે એમ વિચારી પાણીનો લોટો લઈ વહેલી સવારે ખેતરમાં જઈને બધા ઝાડને પાણી છાંટી કહી આવે કે તમે અક્ષરધામના અધિકારી છો, કારણ કે મહારાજ અને સંતની સેવા કરી છે, માટે અક્ષરધામમાં જાઓ, નહીં તો હવે પાપી પુરુષો તમારા ફળ જમશે તો તમારો મોક્ષ બગડશે. ખરેખર ચમત્કાર થયો. બીજે જ દિવસે એકી સાથે 60 ઝાડ સુકાઈ ગયા. ગામમાં ખૂબ ખૂબ વાતો થવા લાગી. સૌ કોઈ કડવાના સત્યને વખાણવા લાગ્યું. તેથી રાજાને પણ ભય લાગ્યો કે આ તો ભક્ત છે, એનો અપરાધ કદાચ મને પણ મારી નાખે. પછી બોલાવીને માફી માગી સત્કારપૂર્વક ખેતર પાછું સોંપી દીધું. આ બનાવ પછી ગામમાં ઘણાને સત્સંગ થયો હતો. એક વખત કડવાને પેટમાં ખૂબ પીડા ઉપડી. આખા શરીરે બેવડા વળી જાય અને મોઢામાંથી ચીસો નીકળી જાય એવી પીડા ઉપડી. એ વખતે શ્રી હરિ ત્યાં પધાર્યા અને સન્મુખ જોઈ ઊભા રહ્યા. ત્યારે કડવો કહે, મહારાજ જુઓ છો શું? મારું નામ કડવો છે. ગમે તેટલી પીડા થાય પણ હું તમને વિનંતી નથી કરવાનો કે મહારાજ મારી પીડાને મટાડો, કારણ કે તમે તો અંતર્યામી છો. જે કરતા હશો તે અમારા સારા માટે જ હશે. પછી શ્રીહરિએ હસતા હસતા કડવા ભગતના પેટ ઉપર હાથ ફેરવ્યો, પીડા શાંત થઈ ગઈ. મહારાજ કહે, ભક્ત તમે તો મને પ્રાણથી અધિક વહાલા છો. તમારા જેવા ભક્તનો મહિમા તો ભવ બ્રહ્મા જેવા પણ યાદ કરે છે. આ રીતે કહીને શ્રીહરિ અદૃશ્ય થઈ ગયા.